અત્યારે તમે પૂર્વોત્તર રાજ્યના NLFT અને ATTF આ બે સંગઠનના નામ સાંભળ્યા હશે અને તમે અવારનવાર સાંભળતા હશો કે NLFT દ્વારા હુમલા કરવામાં આવ્યા અને હુમલામાં આપણા BSF જવાનો શહીદ થયા અને આવી ઘટનાઓ વારંવાર સામે આવતી હોય છે. ત્યારે તમને ચોક્કસથી એક વિચાર આવ્યો હશે કે આખરે આ NLFT અને ATTF આ બે સંગઠન છે કોણ અને અત્યારે આ બંને સંગઠન શા માટે ચર્ચામાં છે? બંને સંગઠનોએ સરકાર સમક્ષ શસ્ત્રો મૂકવાનો નિર્ણય શા માટે કર્યો છે? તો આવો જાણીએ આ અંગે વિશેષ અહેવાલમાં. ઉત્તર પૂર્વીય રાજ્ય ત્રિપુરામાં વર્ષોથી ચાલી રહેલા સંઘર્ષનો હવે અંત આવ્યો છે. ઉત્તર પૂર્વીય રાજ્ય ત્રિપુરામાં હવે સામાન્ય લોકો રાહતનો શ્વાસ લેશે. કેન્દ્રની પહેલનું ફળ મળ્યું છે. 35 વર્ષથી એકબીજા સાથે લડી રહેલા બે આતંકવાદી સંગઠનોએ હાથ મિલાવ્યા છે. બંને સંગઠનોએ સરકાર સમક્ષ શસ્ત્રો મૂકવાનો નિર્ણય કર્યો છે. આ કરારમાં કેન્દ્ર અને રાજ્ય સરકારોએ મુખ્ય ભૂમિકા ભજવી છે અને શાંતિ અને અહિંસાથી કેન્દ્ર સરકારે ઉત્તર પૂર્વીય રાજ્યમાં શાંતિ સુનિશ્ચિત કરવા માટે વિવિધ પગલાં લીધા છે. હવે ગૃહમંત્રી અમિત શાહની રણનીતિ ત્રિપુરામાં સફળ રહી છે. ત્યારે આ મુદ્દાને લઈને ગૃહમંત્રી અમિત શાહે કહ્યું છે કે સમજૂતી બાદ NLFT અને ATTF સંગઠનોના 328 કેડર મુખ્ય પ્રવાહમાં જોડાવા તૈયાર છે. તેઓ હવે તેમના પરિવાર સાથે રહી શકશે, ભારતના નાગરિક બની શકે છે. શાહે કહ્યું છે કે મોદી સરકારમાં સમાધાન એ માત્ર કાગળનો ટુકડો નથી, પરંતુ હૃદયની લાગણી છે અને અમે જમીની સ્તરે તેનું પ્રદર્શન કર્યું છે. તેમણે કહ્યું છે કે અમે NLFT અને ATTFને ખાતરી આપીએ છીએ કે અમે કરારનું સંપૂર્ણ પાલન કરીશું. ત્યારે અત્યારે એક સવાલ જરૂરથી થશે કે આખરે આ શાંતિ ડ્રાફ્ટ શું છે અને આ બંને સંગઠન NLFT અને ATTFની રચના ક્યારે અને કયા હેતુથી કરવામાં આવી? આ શાંતિ ડ્રાફ્ટ શું છે? All tripura tiger force અને National Liberation Front of Tripura આ બંને સંગઠનો ત્રિપુરાના મુખ્ય સશસ્ત્ર પ્રતિબંધિત સંગઠનોમાંથી એક છે. હાલ ભારત સરકાર સાથે થયેલા શાંતિ કરાર મુજબ બંને સંગઠનોને ખાતરી આપવામાં આવી છે કે તેમના સાર્વભૌમત્વ અને આદિવાસી હિત સાથે કોઈ સમાધાન કરવામાં નહીં આવે. આ શાંતિ સમજૂતી બાદ બંને ઉગ્રવાદી જૂથો મુખ્ય પ્રવાહમાં જોડાઈ વિકાસની દોડમાં સામેલ થવા સંમત થયા છે.
આ પ્રતિબંધિત સંગઠનો કોણ છે? શું હતી તેમની માંગણીઓ? ચાલો જાણીએ. NLFT એ એક પ્રતિબંધિત આદિવાસી ઉગ્રવાદી સંગઠન છે, જેની રચના વર્ષ 1989માં વિશ્વમોહન દેવબર્માના નેતૃત્વમાં કરવામાં આવી હતી. દાયકાઓથી સશસ્ત્ર પ્રવૃત્તિઓ ચલાવનાર NLFT પર બાંગ્લાદેશના શસ્ત્રોના દાણચોરો પર નિર્ભર હોવાનો આરોપ છે. NLFTએ મુખ્ય ત્રણ માંગણીઓ મૂકી હતી. એક, ત્રિપુરાને ભારત સંઘમાંથી મુક્ત કરવો. બીજી, 1956 પછી ત્રિપુરામાં પ્રવેશેલા તમામ વિદેશીઓને દેશ નિકાલ કરવા અને ત્રીજી, વંચિત આદિવાસીઓની જમીનોને પાછી આપવી. આ સંગઠન પર તેના 3 દાયકાના સશસ્ત્ર આંદોલન દરમિયાન 600થી વધુ નિર્દોષ લોકોની હત્યા કરવાનો આરોપ પણ છે. આ પ્રતિબંધિત સંગઠન એ સૌપ્રથમ 11 ડિસેમ્બર 1991ના રોજ આરકેપુર પોલીસ સ્ટેશન હેઠળની તૈનાતી પોલીસ ચોકીમાંથી હથિયારો લૂંટીને ચકચાર મચાવી હતી. 3 દાયકાના તેમના સશસ્ત્ર આંદોલન દરમિયાન તેમણે 600થી વધુ નિર્દોષ લોકોને બર્બરતાપૂર્વક મોતને ઘાટ ઉતાર્યા હોવાનો આરોપ છે. તો આવી જ કંઈક કહાની છે ઓલ ત્રિપુરા ટાઈગર ફોર્સ એટલે કે ATTFની. ઓલ ત્રિપુરા ટાઈગર ફોર્સની સ્થાપના 11 જુલાઈ 1990ના રોજ ત્રિપુરા ટ્રાઇબલ ફોર્સ તરીકે કરવામાં આવી હતી. સમય જતા ATTFના ટોચના નેતાઓ રણજીત દેવબર્મા અને લલિત દેવબર્મા વચ્ચે ત્રિપુરા સરકાર સાથે મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ પર હસ્તાક્ષર કરવા અને તેમના કેડરોના શરણાગતિના મુદ્દે મતભેદો સર્જાયા હતા, જેમાંથી લલિત દેવબર્મા અને તેમના અનુયાયીઓ 23 ઓગસ્ટ 1993ના રોજ મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ પર હસ્તાક્ષર કર્યા. આ સાથે જ 1600થી પણ વધુ ઉગ્રવાદીઓ સાથે સરકાર સમક્ષ આત્મસમર્પણ પણ કર્યું છે. જો કે અન્ય જૂથ ઉગ્રવાદી પ્રવૃત્તિઓમાં સક્રિય રહ્યું, જે પાછળથી ઓલ ત્રિપુરા ટાઈગર ફોર્સ તરીકે ઓળખાયું. જો કે હવે આ જૂથના પણ સ્થાપક સભ્યો સહિત મોટી સંખ્યામાં નેતાઓ, અનુયાયીઓ વિવિધ તબક્કે જીવનના મુખ્ય પ્રવાહમાં પાછા ફર્યા છે. જો કે આ ઉગ્રવાદી સંગઠનો પર અનેક નરસંહાર કર્યા હોવાના આરોપો લાગતા રહ્યા છે. ATTF પર લગભગ 300 નિર્દોષ લોકોની હત્યા કરવાનો તેમજ ખંડણી માટે 200થી વધુ નિર્દોષ લોકોનું અપહરણ કર્યું હોવાના પણ આરોપો લાગી ચૂક્યા છે. શું હતી એટીટીએફની માંગણીઓ? 1956 બાદ ત્રિપુરામાં આવેલા અવૈધ પ્રવાસીઓનું નામ મતદાર યાદીમાંથી નીકાળવું. બીજું, આ સાથે જ 15 ઓક્ટોબર 1949ના રોજ લાગુ કરાયેલા ત્રિપુરા વિલય સમજૂતીને અમલમાં મૂકવી. મહત્વનું છે કે ભારત સરકાર માર્ચ 2026 સુધી દેશને નક્સલમુક્ત કરવાનો સંકલ્પ સાથે આગળ વધી રહી છે. તાજેતરમાં જ છત્તીસગઢના એક કાર્યક્રમમાં ગૃહમંત્રી અમિત શાહે આ સંકલ્પ વિશે વિગતે વાત કરતા જણાવ્યું હતું કે નક્સલ મુક્ત ભારત સામેની અમારી લડાઈ હવે અંતિમ તબક્કામાં પહોંચી ચૂકી છે. છેલ્લા 10 વર્ષોમાં નક્સલી હુમલાઓમાં 53% સુધીનો ઘટાડવામાં અમે સફળતા મેળવી છે. હાલ આપણો ભારત દેશ અમૃતકાળમાં વિકસિત ભારત 2047 મિશન સાથે આગળ વધી રહ્યો છે, ત્યારે દેશના તમામ નાગરિકો વિકાસની રફતારમાં જોડાય અને તેના થકી આપણે વસુધૈવ કુટુંબકમના સિદ્ધાંત સાથે આગળ વધતા રહીએ તે જ ભાવના સાથે અસ્તુ.